કરણ ને એના પપ્પાના અમે ત્રણેય જાય છે આજે બહાર ગામ અને વિશુ ગયો છે ટ્યુશનમાં. વાગ્યા કેટલા? 10:30. ચાલો, અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને નીકળીએ છીએ ગાડી લઈ. પેટ્રોલ પુરાઈ ગયું છે અને હવે આવે જ છે.
આવો ગાંડુભાઈ.
તો આપણે બિલખા પૂગી ગયા છીએ અને અત્યારે જાય છે કરણની હોસ્ટેલ સાપડા ને કરણને ત્યાં ભણવા બેસાડી દેવો હોસ્ટેલમાં. એટલે નામ તો લખી આવી, જો પછી મેળ આવશે તો કરણને રાખીશું, બરોબર ને? આ દવાખાનું છે સાપડાનું. પછી આમ આગળ જઈએ ને તો હોસ્ટેલ છે. તો આપણે કરણની હોસ્ટેલે ક્યારે જઈશું? અત્યારે તો જઈએ છીએ ક્યાં? રાવણી. ભાઈના સસરાની ત્યાં કંઈક મહેમાન તેડાવ્યા છે તો ત્યાં અમે જઈ આવીએ અને પછી કરણની હોસ્ટેલ જો આ હોય, એટલે અહીંયા કરણને આપણે ભણવા બેસાડી દેવો છે, એટલે ઉપાધિ જ નહીં કરણને. એટલે વળતા તા પાછા આવીએ ત્યારે હોસ્ટેલ બતાવીશ. માહિતી છે ને, આ કેટલી મોટી આ ઠેઠ લગી હોસ્ટેલ છે આ. જો અહીંયા બધા વાલીઓ અત્યારે એડમિશન લેવા આવ્યા જ છે. હવે કરણનું એડમિશન અહીંયા જ લઈ લેવું છે. બહુ હાઈ ક્લાસ બહુ મોટી છે. રેવા, જમવા, ખાવા, પીવાનું બધું કાસા દવાખાનું અહીંયા ને અહીંયા છે, એટલે ઉપાધિ જ નહીં આપણે છોકરાઓને. હું બધા અત્યારે આ પ્રોબ્લેમ આપણે કહેશું હે આડા આવડી ચાલશે, હાલવા તો કઈ દેખ્યું નથી. જો આમાં રસ્તો કરીને જાઉં એ માં ગાયું તો જો ભેંસું. અહીંયા રાવણીમાં મને એક જ વસ્તુ ગમે છે કે તમે આ લીમડો જોઈ શકો છો. લીમડો બહુ મસ્ત છે. મને આ બહુ ગમે છે લીમડો. લીમડા કટાદાર સાયા અને કેવું મસ્ત, એ જ મને બહુ ગમે. પાર્થો હતો આવી ગયો. ઓકે ગયા પારસ? હે પાર્થ, જો બે ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે. ક્યાં છું છે? ચાલો હવે તારા નાનાને ઘેરે અમે આવ્યા છીએ બધા થયા છીએ આ બધા મહેમાન. એ હાલો, એ પાટું નાની નાની નાનીનો વીડિયો ઉતારતો આલ્યો, નાનીનો વીડિયો કે દક્ષા મને બધા જાય છે.
3 તારીખ.
તો હાલો, બહુ તડકો વધવામાં જ છે અને હવે અમે ઘરે જઈએ અને હજી હોસ્ટેલે જવું છે. રાખો છે તમારી હોસ્ટેલમાં તો પટુને હારો હાર થઈ જાય.
લઈ જાવ તાર પટુ કે લઈ જાવ તો જવા દે.
હા, મોબાઈલ હમણાં બીજો લેવો છે અમારે, આમાં નથી હરખા વીડિયો ઉતારતા. અને કરણ થઈ ગયું છે વેટિંગમાં, કરણ આવ્યો છે અમારે. હવે કરણનું નામ બોલે છે ત્યારે કરણને હાજર કરવાનું થાય, બરોબર ને? કરણ, કરણ મારે રહેવું તડકો બહુ જ છે અને અહીંયા ચેલૈયાની જગ્યા છે, તો ત્યાં થતા આવીએ, બધા જોઈએ. બિલખા છે ને,
હમ.
હાલ તડકો લાગ્યો છે. અને પાણી પીવું છે બેટા? હે, ચાલો અંદર તો હાલો.
પપ્પા સાઈઝ લે છે.
છાશ પીએ છે, મસ્ત ઠંડી છાશ છે. ભલે ઠંડી છાશ છે.
ઠંડી.
હા, બહુ મસ્ત છે.
હા.
ચેલૈયો નાનો છોકરો હતો ને, જા એના મમ્મી પપ્પા ભગવાન આવ્યા હતા. જા
ક્યાં છે?
જા જા ખાંડણી છે ને, આ માથું ખાંડી નાખ્યું હતું સાહેબ.
જો ખાંડણી જો,
જા
મોટી ખાંડણી જો.
દસ્તો ને ખાંડણી,
મોટું તો નથી દેખાતું.
મોઢું ન હોય ને અત્યારે તો એ તો પછી તો પાછો હાજો કરી દે છે ભગવાન.
પછી હાજો થઈ જાય પાછો.
આ જા આવી રીતના, જા આ ડોકો આ રીતનું જઈને મમ્મી પપ્પા છે. ડોકું જ્યારે કાપે ને ત્યારે જોઈને મમ્મી પપ્પાના મોઢા ઉપર જો લોહીના સાટા ઉડે છે. ચિંટુ જા છોકરો એની બાજુમાં છે ને મમ્મી પપ્પા ભાઈ રમતો તો ત્યાંથી બધાએ ના પાડી કે તું જાતો નહીં, તોય છોકરો આવ્યો ચિંટુ હું જાઉં છું, નહીં તો ભાગી ગયો હોત તો, બરોબર ને? તો એ આવ્યો અને પછી આ રીતનું ડોકું કાપીને ખાંડી નાખ્યું. હા હા
બાપુ બેઠા છે. આ છોકરા
હા, જો એ બાપુ રહ્યા ને, જા એ કે મારે એનું માથું કાપી ખાંડો, હા હા માંસ ખાવું છે ખાંડેલું.
માંસ ખાવ, માંસ ખાવ.
એ ઓલા સાધુ મહારાજ હતા ને, એ કહે કે મારે તમારે ઘેરે જમવું છે, તો જમાડવું. એ કહે કે જમવામાં મારે તમારા છોકરાનું માંસ ખાવું છે, ડોકું કાપી દ્યો. તો પછી એ કહે કે હા, તો છોકરો રમતો હતો ને તારી જેવડો જ હતો, પછી રમતો હતો, પછી એને લઈ આવ્યા અને પછી એનું ડોકું કાપ્યું, ખાંડણીમાં ખાંડી નાખ્યું અને પછી એનું માંસ ખાધું. પછી એ તો ભગવાન હતા સાધુ, એ જોવા માંગતા હતા, પરીક્ષા લેવા માંગતા હતા. હું પછી હાજો તો કરી દીધો ભગવાને એને. એ કે કે તમારે જેવો ભક્ત કોઈ ન હોય એમ. તો પટો અહીંયા હોતે આ જો અહીંયા હોતે છે, જો એના મમ્મી પપ્પાને લગ્ન થયા ને એવા કપડાં પહેરવાનું કહે છે અને સેલૈયાનું ધડ પડ્યું છે અને ડોકું જો ખાંડે છે. જો તું એ દુઃખ ઘટના જો દીકરો કરે છે અને અમે જઈએ છીએ. અહીંયા કહાની વાત કરે છે. તો હવે અત્યારે અમે ઘેરે જઈએ છીએ.
તો હવે અમે ઘરે,
જાય હોતે પેલું જાય ઉતારને જાય રહ્યો.
હવે અમે જાય છે ઘરે. એ
હું ગમે ત્યાં લીમડો ભાળું ત્યાંથી લીમડો લઈ લઉં છું.
તો હજી હજી લઈ લ્યો.
લીમડાની ડાળ
હવે હાથ નહીં આમ બે ને.
હવે હાથ નથી. તો અમે બધા જુનાગઢમાં પૂગી ગયા છીએ અને શેરડીનો રસ પીવો છે, તો અહીંયા ઊભા છીએ અમે બધા. તો ટ્રાફિક શેરડીના રસ કનો હા કાલો. જો અમારે સેન્ટુ એના પપ્પા પાણી પીએ છે અને બહુ તડકો લાગ્યો છે અત્યારે. 3 વાગ્યા. કેટલા? 3 વાગ્યા હે છે. બહુ તડકો, તડકાના નીકળ્યા ઘેરેથી 3:15 થઈ ગયા.
હવા કરો.
મમ્મી, ફરીથી આમ નાખી આમ.
અને ક્યાં? ના ના બેટા, એમ ન કરાય. કારણ જ્યારે સોડા હું શેરડીનો રસ પીવા આવે ને ત્યારે ઈવડો એ ઢોળતો જ હોય છે મસાલો. પેલા શેરડીનો રસ આવી ગયો છે. મસાલો નાખેલો છે કરણ સાહેબ? એમાં મસાલો નાખી લેજો. નાખેલો છે હે?
લઈ લે તો જતો.
જો અમારા પોપટ અમારા વગર મુંજાઈ ગયા છે.
જરા એનું પાણી બદલાવતા રહેજો.
આવીને હાથ પગ ધોયા. ચાલો હવે આરામ કરી જઈએ ઘડીક વાર.
बॉलीवुड के मशहूर
વિશુ, તારે હારું શેરડીનો રસ લઈ આવ્યા છે બેટા. ચાલો શેરડીનો રસ. હા છોરા.
આ તો એને ગ્લાસમાં ભરી દે હું.